નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા દોઢ વર્ષથી કવાંટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ નાસતા ફરતા આરોપી પકડવાની કામગીરીમાં હતા. તે દરમિયાન આ યાદીમાં આવતો આરોપી નટુ ઉર્ફે ગોલો ઉર્ફે ગોતાભાઈ રૈજીભાઈ પઢિયાર, રહેઠાણ બામણગામ, આંકલાવ, આણંદ જિલ્લાનો હોવાનું સામે આવ્યું હતું. જેમાં હકીકતના આધારે સદરી ઇસમના ઘરે જઈ તપાસ કરતા પોતે પોતાના ઘરે હાજર મળી આવતા આણંદ જિલ્લાના આંકલાવ પોલીસ સ્ટેશન ખાતે નોંધ કરાવી ઉપરોક્ત ગુનાના કામે પૂછપરછ કરી કાયદેસરની કાર્યવાહી કરવા સારું છોટાઉદેપુર એલસીબી કચેરી ખાતે લાવતા પોતે ગુનો કર્યો હોવાનું કબૂલાત કરી હતી. જે અંતર્ગત આજથી આશરે દોઢેક વર્ષ અગાઉ તેની પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવેલ હતો, જે ગુનામાં તેનું નામ ખુલેલ હતું. જેથી પોલીસ પકડી જશે તે બીકના કારણે પોતે ઘરે હાજર રહેતો ન હતો, ખેતરે હાજર રહેતો હતો અને આજરોજ પોતે પોતાના ઘરે ઊંઘવા સારું ગયો હતો. તે દરમિયાન આ ઇસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. જે અંગે આ ઇસમે ગુનાની કબૂલાત કરી સદરી ઇસમની શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ 2023ની કલમ 35(1)(j) મુજબ અટકાયત કરેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.